જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને સમગ્ર દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. આ હુમલાના વિરોધમાં ઠેર ઠેર બંધ પાડવામાં આવી રહ્યું છે, ત્યારે ઝાલોદ નગરમાં પણ બંધના એલાનને લઈને પોલીસ સતર્ક થઈ છે. ઝાલોદમાં બંધને લઈને પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને લઈને તપાસ કરવામાં આવી હતી. ઝાલોદ પોલીસ દ્વારા નગરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ડ્રોન ઉડાવી સુરક્ષા વ્યવસ્થા ચકાસવામાં આવી હતી, તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે સતર્કતા દાખવવામાં આવી રહી છે.
આજ રોજ ઝાલોદ પોસ્ટે વિસ્તારમાં એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ શ્રી કે કે રાજપૂત સાહેબ, પીએસઆઈ શ્રી સિસોદિયા સાહેબ તેમજ પોલીસ કર્મચારીઓ જોડાયેલા હતા અને ઝાલોદના જે સંવેદનશીલ વિસ્તારોમાં છે ત્યાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું અને જે ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ પર કાર્યવાહી કરવામાં આવી હતી.